શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની purnima, Sharad Purnima કે kojagari purnima. આ પૂર્ણિમાનું શું મહાત્મય છે? શ્રી લક્ષ્મી નારાયણનું પૂજન કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે? જો કે purnima ભગવાન મહાદેવને સમર્પિત હોય છે, પરંતુ આ પૂર્ણિમાનું તો મહાત્મય જ અલગ છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેને શું લાભની પ્રાપ્તિ થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો laxmi પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, શ્રી વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, આસો માસના શુક્લ પક્ષની purnima, જેને Sharad Purnima કહેવાય છે, જે વર્ષની દરેક માસમાં એક એક purnima આવે છે, તે સર્વે પૂર્ણિમામાં આ purnima ઘણી મહત્વપૂર્ણ છે, કારણ કે આજે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજાનું વિધાન છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે રાસ પણ રમ્યો હતો. આનંદ purnima પણ કહેવાય છે, kojagari purnima પણ કહેવાય છે. આજે માતા મહાલક્ષ્મી ધરતી લોક ઉપર આવે છે અને પોતાના ભક્તોના ઘેરે ઘેરે જાય છે. કોજાગરી અર્થાત કોણ જાગે છે રાત્રિના સમયે, કોણ જાગે છે, કોણ જાગે છે એમ માતા જુએ છે અને જ્યાં દીપ પ્રગટાવાય છે, જે પૂર્ણિમાની રાત્રિએ જે ઘરમાં ઉજાસ રહે છે ત્યાં માતા પ્રવેશ કરે છે અને ધન ધાન્યના આશીર્વાદ આપે છે, બરકતના આશીર્વાદ આપે છે. તેવી આ શુભ અને મંગલકારી purnima છે, જે purnima અમોઘ ફળ આપનારી છે, સર્વે પાપ દોષ નષ્ટ કરનાર છે અને જાતકની મનોકામના પૂર્ણ કરનાર છે. તે પૂર્ણિમાના સૌપ્રથમ આપણે મુહૂર્ત વિશે જાણી લઈએ કે પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે.
આસો માસના શુક્લ પક્ષની purnima તિથિ પ્રારંભ થાય છે તારીખ 6 ઓક્ટોબર 2025 બપોરના 12:23 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 7 ઓક્ટોબર 2025 સવારે લગભગ 9:16 મિનિટની આસપાસ. purnima હંમેશા ચંદ્ર દર્શનથી જ કહેવાય છે, એટલે કે ચંદ્રોદય અને પૂર્ણિમાની તિથિ સાથે હોવા જોઈએ. એ પ્રમાણે જોઈએ તો તારીખ 6 ઓક્ટોબર 2025 પૂર્ણિમાનું વ્રત રખાશે અને આજે જ ચંદ્રદર્શન થાય, ચંદ્રદેવના પ્રકાશમાં ખીરનો ભોગ લગાવાશે. આજે ચંદ્રોદય છે સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે નોંધી લેવો. જો કે purnima 2 દિવસ પડે છે. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો purnima 7 ઓક્ટોબર 2025ના દિવસે, એટલા માટે આજે સ્નાન, દાન, જપનો મહિમા પણ રહેશે. પરંતુ પૂર્ણિમાનું વ્રત 6 ઓક્ટોબર 2025ના દિવસે રાખવાનું રહેશે, કારણ કે આજે જ પૂર્ણિમાના ચંદ્રનું દર્શન થશે. આ આસો માસની purnima, જેને શરદ પૂર્ણિમા કહેવાય છે, તે ધામે ધૂમેથી ઉજવાય છે. આખા દેશમાં ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચનાની સાથે ચંદ્રદેવની પૂજા થાય છે. આજે ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા જાય છે, purnima ભરે છે પોતાના ઈષ્ટના દર્શન કરીને. પ્રસાદ રૂપે જે કાંઈ ભોગ સમર્પિત થાય છે તેમાં ખાસ કરીને ખીરનો ભોગ હોય છે. શાસ્ત્ર અનુસાર પૂર્ણિમાના દિવસે ખાસ ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શરદ પૂર્ણિમાની રાત્રિએ 11 પીળી કોડી લઈને તેને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રમાં બાંધવામાં આવે, તેનું પૂજન કરવામાં આવે અને ધન સ્થાન ઉપર રાખવામાં આવે તો માતા મહાલક્ષ્મીની સદૈવ કૃપા બની રહે છે. આ ઉપરાંત આ પૂર્ણિમાના દિવસે દાનનું ઘણું મહત્ત્વ છે. માટે જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન જે કંઈ આપણે યોગ્ય લાગે, પહોંચી શકીએ તેમ હોય તેમ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. સર્વે દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે આજે જ્યારે માતા મહાલક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા ત્યારે સર્વે દેવી દેવતાની હાજરીમાં જ તેઓ ભગવાન વિષ્ણુ સાથે વર્યા. એટલા માટે આજે laxmi narayan દેવનું પૂજન ખાસ થાય છે. જો કે પૂર્ણિમાના દેવતા છે ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર, માટે આજે શિવાલયમાં જઈને મહાદેવની પૂજા અર્ચના પણ કરી શકાય છે. ભગવાન મહાદેવને કાચું દૂધ છે, ગંગાજલ, બિલ્વપત્ર, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવ અમૃત વર્ષા કરે છે, એટલા માટે આજે ચંદ્રદેવમાં ઔષધીય ગુણ રહેલા હોય માટે ચંદ્રના દર્શન કરીએ ત્યારે ચંદ્રની રોશનીમાં થોડીક વાર બેસીએ. આજે ઘણા ભક્તો સોયમાં દોરો પણ પોરવે છે ચંદ્રના પ્રકાશમાં. કહેવાય છે કે આમ કરવાથી આંખો સારી રહે છે. જોકે સ્વાસ્થ્ય લાભ માટેની આ purnima છે. શરદ પૂર્ણિમાના દિવસે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. માતા મહાલક્ષ્મી અને ભગવાન નારાયણનું અલગ પૂજન પણ થાય છે અને આપણા ઘરના મંદિરમાં જો બિરાજિત મૂર્તિ, ફોટો હોય તેનું પણ પૂજન થાય છે આપણા ઈષ્ટદેવની સાથે. ભગવાન narayan અને દેવી લક્ષ્મીજીનું અલગ પૂજન પણ કરે છે ઘણા ભક્તો. એક બાજુ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું.
મંડપ તૈયાર કરવો કેળના પત્રથી, ભગવાન નારાયણની મૂર્તિ ફોટોને સ્થાપિત કરવા, અન્નની ઢગલી ઉપર ગણેશજીનું પણ સ્થાપન થાય છે, કુંભ સ્થાપન થાય છે. માતા મહાલક્ષ્મી સહિત નારાયણનું પૂજન કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને સવાયા માત્રામાં શીરાનો ભોગ ધરાવાય છે. તુલસી પત્ર પ્રભુને સમર્પિત થાય છે અને ત્યારબાદ કથા સંભળાય છે. આજે માતા મહાલક્ષ્મીની સાથે લક્ષ્મી સ્વરૂપા તુલસીજીનું પણ પૂજન થાય છે. તુલસીજીને લાલ ચૂંદડી ચડાવીને નૈવેદ્ય ધરીને દીપ પ્રગટાવાય છે. પીપળાનું પૂજન થાય છે, વડલાનું પૂજન થાય છે, જે વિષ્ણુ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુજીના 1000 નામ જપ કરવા ઉત્તમ મનાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ છે. આજે આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં ગોપીઓ સાથે મહારાસની રચના કરી હતી, એટલા માટે ઘણી જગ્યાએ તો રાસ ઉત્સવ પણ મનાવાશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે. આજે માતા મહાલક્ષ્મી કે જે પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળે છે રાત્રિના સમયે, એટલા માટે રાત્રિના સમયે ઘરમાં અંધકાર ન હોવો જોઈએ. કંઈક ને કંઈક પ્રકાશ અવશ્ય રાખવો અથવા એક દીવો પ્રગટાવવો માતા મહાલક્ષ્મીના નામનો. આજે એરાવત સહિત ઇન્દ્રદેવની પણ પૂજા થાય છે અને એટલા માટે આ પૂર્ણિમાને કુમાર પૂર્ણિમા કે કૌમુદી પૂર્ણિમા પણ કહેવાય છે. આ પૂર્ણિમાનું વ્રત રાખવાથી સુખ, સૌભાગ્ય, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાનું મહત્વ એટલું છે કે જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરવામાં આવે, પિતૃતર્પણ કરવામાં આવે તો પિતરોને પણ મુક્તિ મળે છે. કારણ કે આ પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય પૂર્ણિમા છે. લક્ષ્મી કૃપા પ્રાપ્ત કરનાર ભક્તોએ આજે વ્રત ઉપવાસ કરીને દાન પુણ્ય અવશ્ય કરવું. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મી સહસ્ત્ર નામ પાઠ, લક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય છે. આ પૂર્ણિમાના દિવસે પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી, ગાય માતાની પૂજા કરવી. ગાયનો જે ઉપલો હોય છે, ગોબર સુકાયેલું જે હોય છે, જેને આપણે છાણું કહીએ છીએ, તેની ઉપર કપૂર રાખીને, બે લવિંગ રાખીને તેને પ્રગટાવીને જે આપણે માતાજીને ખીરનો ભોગ સમર્પિત કર્યો છે અથવા સત્યનારાયણ ભગવાનની કથા કરેલી છે, તેમાં જે પ્રસાદ નૈવેદ્ય છે તે થોડો થોડો પ્રસાદ લઈને તે પ્રગટાવેલા અગ્નિમાં સમર્પિત કરાય છે, જેથી તે ભોગ ઈશ્વર સુધી પહોંચે એવું કહેવાય છે. આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે જે ધૂપનો ધુવાળો હોય છે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
આજે માતા મહાલક્ષ્મીનો ઉત્સવ હોય માટે ઘરમાં સુવ્યવસ્થા રાખવી, ચોખ્ખાઈ રાખવી, ઘરના મેઇન દરવાજા પાસે તોરણ બાંધવું અને ઘરને સજાવવું, કારણ કે આજથી જ કહેવાય છે કે દિવાળીનો પ્રારંભ થાય છે. હવે દિવાળી 15 દિવસ પછી રહેશે. માતા મહાલક્ષ્મીની ફરી પૂજા ઉપાસના થશે આસો માસની અમાવસ્યાના દિવસે.
આજના દિવસે લક્ષ્મી પૂજન કરવાથી જીવનમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. શાસ્ત્ર અનુસાર જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે કે જેઓ વ્રત પણ કરતા નથી તેઓ પણ આજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. આપણા ઈષ્ટદેવના મંદિરમાં જે આપણું ઘરનું નાનકડું મંદિર સ્થાપિત કરેલું છે તેની પૂજા સેવા કરીને સૂર્યનારાયણની પૂજા કરે, કારણ કે રાત્રિના સમયે ફરી ચંદ્રમાની પૂજા થાય છે, દર્શન થાય છે. દરેક મહિનામાં એક purnima, એમ વર્ષની કુલ 12 purnima આવે છે. તેનું પણ અલગ અલગ મહત્વ છે. જેમ કે કારતક માસની purnima કે જેને કાર્તિકી purnima કહેવાય છે, ત્યારે પુષ્કર તીર્થમાં મેળો ભરાય છે. માગસર માસની purnima દત્તાત્રેય ભગવાનની જન્મજયંતિ મનાય છે. પોષ માસની પૂર્ણિમાએ શાકંભરી દેવીનો જન્મોત્સવ મનાવાય છે. મહામાસની પૂર્ણિમાના દિવસે ભૈરવ જયંતિ મનાવાય છે અને માઘ સ્નાન પણ આરંભ થાય છે. સંગમ તીર્થોમાં સ્નાન આદિનું વિશેષ મહત્વ મનાય છે. ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન થાય છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. વૈશાખ માસની purnima બુદ્ધ જયંતિના રૂપે મનાવાય છે. જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી વ્રત રખાય છે. અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર મનાવાય છે. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ઉમા મહેશ્વર વ્રત રખાય છે અને પૂર્ણિમાનું શ્રાદ્ધ પણ આરંભ થાય છે. આસો માસની purnima એટલે Sharad Purnima, જે આપણે આજે આ purnima મનાવવાના છીએ. Sharad Purnima ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમ સાથે પણ જોડાયેલી છે. દ્વાપર યુગમાં ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને પતિરૂપે પ્રાપ્ત કરવા માંગતી હતી, ત્યારે ગોપીઓની ઈચ્છા મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ આ શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રમા જ્યારે સોળે કળાએ ખીલેલા હોય છે, ત્યારે આ પૂર્ણિમાની રાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી યમુનાજીના તટ પાસે ગોપીઓ સાથે મળીને રાસ ઉત્સવ મનાવ્યો હતો અને ગોપીઓના મનને આનંદ આપ્યો હતો. નિધિવનમાં તુલસીના જે વૃક્ષ છે તે ઘણા મોટા છે અને તેની શાખાઓ જમીનની તરફ વળેલી છે.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ નિધિવનમાં જ્યારે ગોપીઓ સંગ રાસ રચાવે છે ત્યારે બધા વૃક્ષ લતાઓ પણ ગોપીઓ બની જાય છે અને સવાર પડતા જ ફરી તે વૃક્ષ, પાન, છોડ તુલસી બની જાય છે. આજે પણ નિધિવનમાં એવી માન્યતા છે કે રોજ રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાની સાથે આવે છે. આ રીતે આ શરદ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે શ્રી લક્ષ્મી અષ્ટકનો પાઠ કરવાથી પણ દુઃખ દરિદ્રતાનો નાશ થાય છે, માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નમસ્તે તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમસ્તુતે. નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સર્વજ્ઞે સર્વવરદે સર્વદુષ્ટ ભયંકરી સર્વદુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની મંત્રપૂતે સદા દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. આદ્યાંતર રહિતે દેવી આદ્ય શક્તિ મહેશ્વરી યોગજે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમસ્તુતે. સ્થૂલ સૂક્ષ્મ મહારૌદ્રે મહાશક્તિ મહોદરે મહાપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશી જગન્માત મહાલક્ષ્મી નમસ્તુતે. શ્વેતાંબરધરે દેવી નાના અલંકાર ભૂષિતે જગસ્થિતે જગન્માતર મહાલક્ષ્મી નમસ્તુતે. મહાલક્ષ્મી અષ્ટકમ સ્તોત્રમ યઃ પઠેત ભક્તિમાન નરઃ સર્વસિદ્ધિવ આપનોતિ રાજ્ય આપનોતિ સર્વદા. એકકાલે પઠે નિત્ય મહાપાપ વિનાશનમ દ્વિકાલમ યઃ પઠે નિત્યમ ધન ધાન્ય સમન્વિત ત્રિકાલમ યઃ પઠે નિત્યમ મહાશત્રુ વિનાશનમ મહાલક્ષ્મીર્ભવે નિત્યમ પ્રસન્ના વરદા શુભા. બોલો માતા મહાલક્ષ્મીની જય, પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.